કચ્છ જિલ્લાના વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓએ વિવિધ માંગણીઓ સાથે આજથી સરકાર સામે મોરચો માંડ્યો છે. વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓ દ્વારા સરકાર સમક્ષ કરવામાં આવેલ વિવિધ માંગણીઓ લાંબા સમયથી ન સંતોષાતા આખરે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. આજે કચ્છ જિલ્લામાં ફરજ બજાવતા આરોગ્ય વિભાગના વર્ગ ત્રણના કર્મચારીઓએ હડતાલ કરી જિલ્લા વહીવટી અને આરોગ્ય તંત્રને વિવિધ માંગણીઓ સંદર્ભે રાજ્ય સરકાર વતી આવેદનપત્ર પાઠવ્યું હતું. જિલ્લા મથક ભુજમાં આજે વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓ એકઠા થયા હતા. વિવિધ માંગણીઓ સંદર્ભે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં આરોગ્ય કર્મચારી મહાસંઘે જણાવ્યું હતું કે રાજ્ય પંચાયત વિભાગ દ્વારા વર્ગ ત્રણના આરોગ્યની વિવિધ કેડરને ટેકનિકલ સંવર્ગમાં ગણી ગ્રેડ પેના પગારમાં સુધારણા કરવામાં આવે, પંચાયત વિભાગ દ્વારા નિયત કરવામાં આવેલ વિવિધ ખાતાકીય પરીક્ષાઓ રદ કરવામાં આવે અને વિવિધ તાલીમો અને પરીક્ષાઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી હાલની તારીખે પાત્રતા ધરાવતા કર્મચારીઓને આરોગ્ય વિભાગ દ્વારા નિયત થાય તે પરીક્ષા પાસ કરવાની શરતે પ્રમોશનનો લાભ આપવા માંગ કરાઈ હતી. અગાઉ માસ સીએલ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો કર્યા છતાં હજુ સુધી સરકાર દ્વારા માંગો સ્વીકારવામાં આવી નથી, જેથી આજથી કચ્છ સહિત ગુજરાતના તમામ આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. કચ્છમાં અંદાજે સાતસો જેટલા વર્ગ ત્રણના કર્મચારીઓ આજથી અચોક્કસ મુદતની હડતાળ પર જતા આરોગ્ય વિભાગની ફિલ્ડ સહિતની કામગીરી પર માઠી અસર પહોંચી હતી. નોંધનીય છે કે કચ્છના સરકારી દવાખાના અને આરોગ્ય કેન્દ્રમાં અગાઉથી જ તબીબોની મોટી ઘટ છે, તેવામાં વર્ગ ત્રણના કર્મચારીઓ પર હડતાળ પર ઉતરી જતા શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં સરકારી આરોગ્ય સેવાઓ ખોરવાઈ હતી.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર કચ્છ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા અમારા જે બે પ્રશ્ન બે વર્ષથી મૂળ જેનું નિરાકરણ નથી આવેલું. એક પ્રશ્ન છે અમારું કે ખાતાકીય પરીક્ષા રદ કરી અને પ્રમોશન આપવા બાબતે, અને બીજું છે અમારું ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવા બાબતે. જેના અનુસંધાને અમે ગઈ પાંચ તારીખથી માસ સીએલમાં જોડાયેલા હતા. આખા રાજ્યના કર્મચારીઓની સાથે કચ્છ જિલ્લાના સાતસો કર્મચારીઓ જોડાયા હતા. સાત તારીખથી અમે ઓનલાઈન અને ઓફલાઈન રિપોર્ટિંગનો બહિષ્કાર કરેલું હતું. કામગીરી ચાલુ હતી પરંતુ રિપોર્ટિંગ અમે નહોતા કરતા. અને દસ તારીખથી સરકારશ્રીને અલ્ટિમેટમ આપેલું હતું કે આવનારી સત્તર તારીખથી અચોક્કસ મુદતમાં અમે હડતાલમાં જવાના છીએ. આજથી અમારી અચોક્કસ મુદતથી હડતાલ ચાલુ થઈ છે સત્તર તારીખથી. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું સંતોષકારક નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. આજથી અમારી ટોટલ બધા કર્મચારી સાતસો જોડાઈ ગયા છે. રાજ્યના બાવીસ હજાર કર્મચારી જોડાઈ ગયા છે, જેના લીધે આજે ફિલ્ડ લેવલની અને પીએસસી કક્ષાએ બધી કામગીરી ખોરવાઈ ગયેલી છે.
અમારી બે માંગણી છે કે એક તો અમને ટેકનિકલમાં સમાવેશ કરે અને એનું અમે હકદાર છીએ, કેમ કે અમે હેલ્થના કર્મચારી છીએ, સ્ટાફ છીએ, અમે ટેકનિકલ વર્ક કરીએ છીએ. તો જે ટેકનિકલ વર્ક કરતા હોય એ લોકોને ટેકનિકલમાં સમાવેશ કરવું જોઈએ. એટલે અમે અમારો જે હક છે એના માટે અમે ચોક્કસ મુદતની હડતાલમાં ઉતર્યા છીએ. અને બીજી અમારી મુખ્ય માંગણી છે કે એક્ઝામ માટે અમને એક્ઝામ માટે, ખાતાકીય એક્ઝામ માટે અમને લોકોને આપ્યું છે, જેના માટે અમે ખાતાકીય એક્ઝામનો બહિષ્કાર એટલે કરવા માંગીએ છીએ કે અમે લોકો હેલ્થમાં છીએ અને જે એક્ઝામ આવે છે એ ખાતાકીય વહીવટને તલાટી અને ક્લાર્કો આપી શકે એના માટેની હોય છે. તો અમારામાંથી એક્ઝામ પણ નીકળી જાય અને અમે ટેકનિકલમાં સમાવેશ કરી નાખીએ, એના માટે અમે અચોક્કસ મુદતની હડતાલમાં છીએ. અને જ્યાં સુધી ઠરાવ નહીં થાય સરકાર દ્વારા ત્યાં સુધી અમારો ગાંધીનગર લેવલ સુધીના પ્રશ્ન ચાલુ રહેશે આ અને હડતાલ ચાલુ રહેશે અચોક્કસ મુદતની. અને અમે હેલ્થવાળા જે અત્યારે વેક્સિનેશન મમતા દિવસ જે દરેક ગામડામાં કે દરેક પીએચસી સબ સેન્ટર લેવલે થાય છે, તો એ કચ્છ આખામાં બંધ છે. પ્લસમાં ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટિંગ પણ બંધ છે. જે ટેકો છે એ ગુજરાત ગુજરાત ગવર્મેન્ટમાં જ છે આખા ભારત દેશમાંથી, તો એ ટેકોનું પણ અમે બહિષ્કાર કર્યું છે, અમે એ પણ નથી કરવાના. અને જે વેક્સિનેશન માટે જે લાભાર્થીઓને એને મુશ્કેલી પડશે એની જવાબદારી પણ સરકારશ્રીની જ રહેશે અને એના માટે જ અમે હડતાલમાં જોડાયેલા છીએ.